નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શિનોર તાલુકાના સુરાશામળ ગામે ઘરમાં મૂકેલ તિજોરીમાં ઘૂસી ગયેલ ધામણ સાપનું વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાની ટીમ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. શિનોર તાલુકાના સુરાશામળ ગામે રહેતા રસિકભાઈ પાટણવાડિયાના ઘરમાં મૂકેલ તિજોરીમાં ગતરોજ બપોરના બારને પિસ્તાળીસ કલાકે એક ધામણ સાપ ઘૂસી ગયો, જેને લઈ રસિકભાઈ પાટણવાડિયાના પરિવારજનોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જે અંગેની જાણ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાના કાર્યકર અશોક પટેલને કરાઈ હતી. જેની જાણ થતાં જ અશોક પટેલ તાત્કાલિક સુરાશામળ ગામે પહોંચી તિજોરીમાં ઘૂસી ગયેલ ધામણ બા સાપને ઝડપી પાડ્યો અને ત્યારબાદ રેસ્ક્યુ કરાયેલ ધામણ સાપને શિનોર વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો. આ દરમિયાન ત્યાં હાજર સ્થાનિક લોકોએ અશોક પટેલની સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
અત્યારે સુરાશામળ ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી રસિકભાઈ લલ્લુભાઈ પાટણવાડિયાનો ફોન આવ્યો હતો કે અમારા ઘરની તિજોરીમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો એક પાંચ ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું વન વિભાગને સુપ્રત કરીશ.